ઉત્તરાખંડના સોનપ્રયાગમાં ભૂસ્ખલન થયું. ભૂસ્ખલનનો ભયાનક વીડિયો સામે આવ્યો છે. પહાડો પરથી પડતા પથ્થરોનો ડરાવતો એક નજારો સામે આવ્યો. સોનપ્રયાગ કેદારનાથ યાત્રા માટેનું મુખ્ય કેન્દ્ર છે કે જ્યાં લોકો રોકાણ પણ કરતા હોય છે, પણ પહાડો પરથી પથ્થરો નીચે પડી રહ્યા છે તેનો આ ભયાનક નજારો સામે આવી રહ્યો છે. કેદારનાથ જતી વેળાએ સો જે સોનપ્રયાગ છે તે મુખ્ય કેન્દ્ર કરવામાં આવે છે અને ત્યાં લોકો રોકાણ પણ કરતા હોય છે અને ત્યાંથી જે આ પહાડો છે, જે એક કુદરતી નજારો લોકોને લાગતો હોય છે આ પહાડોને જોવાનો, પરંતુ અત્યારે તેનો ભયાનક નજારો એ સામે આવી રહ્યો છે કે પહાડો ઉપરથી મોટા મોટા પથ્થરો નીચે પડી રહ્યા છે. ઉત્તરાખંડના સોનપ્રયાગમાં વાદળ ફાટ્યું અને વાદળ ફાટ્યા બાદ અનેક લોકો ત્યાં ફસાઈ ગયા. કેદારનાથના અનેક યાત્રીઓ સોનપ્રયાગમાં ફસાયા છે. સોનપ્રયાગમાં એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. વાદળ ફાટ્યું અને જેના કારણે મહામુશ્કેલી સર્જાઈ, ત્યારે હાલમાં જે સોનપ્રયાગમાં જે યાત્રિકો ફસાયા છે, જે કેદારનાથ જઈ રહ્યા હતા, તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. એનડીઆરએફ એસડીઆરએફની ટીમ દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો સોનપ્રયાગમાં હજી પણ રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. એસડીઆરએફ એનડીઆરએફની ટીમો કામે લાગેલી છે. એક તરફ નદીનું રૌદ્ર સ્વરૂપ, બીજી તરફ પહાડી વિસ્તાર હોવાના કારણે સતત ભૂસ્ખલન થઈ રહ્યું છે. પહાડો પરથી પથ્થરો પડી રહ્યા છે અને કેટલાક યાત્રિકો ત્યાં ફસાઈ પડતા હોય છે, કારણ કે રસ્તો જ બંધ થતો હોય છે. તેમનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે.